ગોંડલમાં સૌ કોઈ લોકો આવી શકે છે. અમે કાલે પણ જાહેરાત કરી એ પ્રમાણે અમે પ્રવાસી તરીકે આવ્યા છીએ અને Gondal કોઈની જાગીર નથી, અહીંયા બધા આવી શકે. શું કામ વિરોધ કરવો જોઈએ? કાંઈક તો આ લોકોને ડર છે. અમે તો હજી વિનુભાઈ સિંગાડાની પ્રતિમા મૂકવાની વાત કરી ત્યાં આ લોકો આટલા હલી ગયા, તો જયારે મૂકશું ત્યારે શું થશે?
બેન, પાટીદાર નારાજ, પાટીદાર પરેશાન ગોંડલમાં વાત છે. પાટીદારના સમાજના મોભીઓ કેમ નથી આવતા મેદાનમાં, સૌથી મોટો સવાલ છે.
એ તમારા માધ્યમથી હું મોભીઓને કહેવા માંગુ છું, આજે સમાજને તમારી જરૂર છે, તમારે અહીંયા હોવું જોઈએ.
પણ આટલા ત્રીસ કિલોમીટર છે છતાં પણ આટલા આવે ને એ શું લાગે છે?
હા, પણ હું તમારા માધ્યમથી કહું છું એને, જ્યારે સમાજને જરૂર હોય ત્યારે મોભીઓ ઉભરું જોઈએ અને તો જ એ સાચા અર્થમાં મોભીઓ કહેવાય.
જીગીશાબેન, જીગીશાબેન, ગુજરાતના મુખ્યમંત્રી પાટીદાર છે, આ વિસ્તારના સાંસદ સભ્ય, કેન્દ્રીય મંત્રી પાટીદાર છે, તેમ છતાં પાટીદારો ભયમાં છે, તેમ છતાં પાટીદારો ભયમાં છે.
અહીંના કેમ પાટીદારો કોઈ નથી બોલતા?
એમ નહીં, તેમ છતાં પાટીદારો ભયમાં છે.
અહીંના પાટીદારો કેમ કોઈ સામે નથી આવતા?
રાજ્યના રાજ્યના મુખ્યમંત્રી પાટીદાર છે, આ વિસ્તારના કેન્દ્રીય મંત્રી પાટીદાર છે, ભાજપ અને કોંગ્રેસના બેયના જિલ્લા પ્રમુખ પાટીદાર છે, તેમ છતાં ગોંડલમાં ભય છે.
આજે આજે એટલા માટે જ હું આવી છું કે આટલા બધા લોકો પાટીદારના છે છતાં પણ ગોંડલની પ્રજા, ગોંડલની અંદર પાટીદારો આટલા ભયથી જીવી રહ્યા છે અને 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 કેટલા બધા પાટીદાર આગેવાનોના ખૂન થઈ ગયા છે, મર્ડર થઈ ગયા છે, એના આરોપી આજે પણ રીઢા ગુનેગારની જેમ બહાર નિર્દોષ ફરી રહ્યા છે.
એ કઈ રીતે તમે કઈ આધાર?
તો આજે એના માટે થઈને તમે અવાજ ઉઠાવ્યો છે.
બેન, આટલા સમય આટલા સમય ક્યાં હતા?
બેન, ત્રીસ વર્ષ પછી આ
વિનુભાઈ સિંગાડાના મર્ડર ને તો વર્ષો થઈ ગયા.
વર્ષો થઈ ગયા બેન, ત્રીસ વર્ષ પછી આ
વિનુભાઈ સિંગાડા વિનુભાઈ સિંગાડાનું જયારે હત્યા થઈ હતી ત્યારે અમે લોકો નાના હતા, જ્યારે અમને સમજ પડી ત્યારે અમે અમે અવાજ ઉઠાવ્યો અને હવે અમે સક્ષમ છીએ.
આ રહ્યું પણ.
અને છેલ્લા ઘણા સમયથી ગોંડલની અંદર જે ઘટનાઓ ઘટતી, છેલ્લા ઘણા સમયથી ગોંડલની અંદર જે ઘટનાઓ ઘટતી આવે છે એ ક્યાંક ને ક્યાંક ફરી પાછું પુનરાવર્તન, સત્તાને સત્તાને ખેંચવા માટેનું પુનરાવર્તન હોય એવું અમને લાગી રહ્યું છે, એટલે અમે અવાજ ઉઠાવ્યો.
બેન તમે નહીં, પણ સત્તા તો છે જ અહીંયા બેન, સત્તા તો છે જ, સત્તાનું
પણ સત્તા છે, પણ છતાંય માઇકમાંથી જાહેર મંચ ઉપરથી બોલવામાં આવે છે કે ત્રીસ વર્ષ સુધી અહીંયા તો અમારે આને જ ટિકિટ
નહીં, પણ એવું એવો
તો
મળશે, તો એવું સર્વે
પણ આક્ષેપ છે કે
પાટીદારો ચૂંટણી સમયે જવાબ કેમ નથી આપતા?
સર્વા એવું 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 શું કામ? તો ભારતીય જનતા પાર્ટીને પણ હું સવાલ કરું છું કે તમારે આવા હત્યારાઓની શું જરૂર છે, આવા આરોપીઓની શું જરૂર છે?
બેન બેન લોકો કહી રહ્યા છે, ગોંડલના જે જે લોકો વિરોધ કરી રહ્યા છે તે કહી રહ્યા છે કે પરસ્પર વૈમનસ્ય ઊભી થાય ઊભું થાય તે પ્રકારનો માહોલ ગોંડલમાં સર્જાયો છે, ગોંડલને બદનામ કરવામાં આવી રહ્યું છે.
વય મનુષ્ય શું કામ ઊભું થાય? શું કામ ઊભું થાય વય મનુષ્ય?
સામે પાટીદારો જ છે,
નહીં, સામ સામે નિવેદનોથી
શું કામ પણ એ
વિરોધ
વિરોધ કરવાવાળા પણ પાટીદારો છે.
તમને જાતિવાદી કીડા પણ કહ્યા, જાતિવાદી કીડા કહે છે તમને.
પણ એ તો મેનેજ તમે તમે જાતિ જાતિવાદનો કઈ વાત જ નથી આવતી, કારણ કે જ્યારે ક્ષત્રિય સમાજની બહેનો દીકરીઓને જ્યારે જરૂર હતી ત્યારે અમારા સમાજના પરસોત્તમ રૂપાલાએ જ્યારે નિવેદન આપ્યું હતું, અપમાનજનક ટિપ્પણી કરી હતી, ત્યારે હું પાટીદાર મહિલાઓની સાથે હતી, હું પાટીદાર મહિલાઓની વાહરે હતી અને આજે પણ હું એ અપમાનજનક ટિપ્પણીને સમર્થન નથી કરતી.
બેન તમે તમે બેન કેટલા તમે કેટલા નેતાઓને મળ્યા છે? મેં તમને કહ્યું એમ કે અહીંયા આખી આખી બોડીમાં પટેલ, અહીંયા આખી બોડીમાં પાટીદારો છે.
આ એક જાહેર લડાઈ છે, આ એક આ એક જાહેર આ એક જાહેર કાર્યક્રમ છે, આના માટે નેતાઓને મળવાનું ના હોય.
નહીં પણ બેન, નેતાઓ જો ભયમાં હોય તો સરકાર જ કરવાની છે ને બેન.
એમને પાટીદાર સમાજ નારાજ.
તમે કહો તો નથી કરી શકવાના, તમે કહો તો નથી કરી શકવાના.
પણ સરકાર સરકાર સુધી વાત પહોંચાડવા માટે જ અમે અવાજ ઉઠાવીએ છીએ. આજની સરકાર આજની સરકાર ક્યારેય તમે આવેદન પત્ર આપીને કઈ કામ કરાવી શક્યા છો? નથી કરાવી શક્યા. સરકારને હંમેશા ને હંમેશા અવાજ અવાજ ઉઠાવીને જ જગાડવી પડે છે.
તેવું તો તમે એવું કહેશો કે સરકાર છે એવું ઈચ્છે છે કે ગોંડલમાં ગુંડારાજ રહે?
ગોંડલના પાટીદારો સક્ષમ નથી.
ગોંડલમાં પાટીદારો ભયભીત છે.
નહીં પણ તો સરકાર ઈચ્છે છે એવું કે ભયભીત રહે?
સરકાર ન ન ઈચ્છવી જોઈએ. હું તો કહું છું, સરકાર ના ઈચ્છવી જોઈએ.
નહીં પણ તો ઈચ્છી રહ્યા છે તો તમે રજૂઆત તો કરવી પડે ને બેન.
રજૂઆત કરીએ છીએ તમારા માધ્યમથી. સૌથી મોટામાં મોટું માધ્યમ સરકારને રજૂઆત કરવાનું છે મીડિયા.
મળીએ આપણે બહુ જલ્દી.